સીતારામ બધાને, સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. તો આપણે તમને 2 દિવસ પહેલાં કીધું હતું કે આપણે આગળ ડિજિટલ પ્રિન્ટની સાડી આવી છે, પણ બીજો સ્ટોક એટલો બધો છે ને કે આનો પણ આપણે વારો નહોતો આવતો ઉતારવાનો બ્લોગ, પણ આજે બહેનોને કીધેલું જ છે તો આપણે આજ બનાવી નાખો. ડિજિટલ પ્રિન્ટમાં આ રીતના દરબારી ટાઈપમાં સાડી આવશે, એકદમ ફોરું સ્મૂથ ને આછું કાપડ આવશે, બ્લાઉઝ પણ આવશે. જો પ્લેન ગુલાબી કલરની ફ્લાવર છે, બધામાં આ રીતના ગુલાબી છે. તમે છે ને હું આવી રીતના ખોલો, હરખો સ્ક્રીનશોટ લઈને પાડજો. ડિજિટલ પ્રિન્ટની સાડી સાંધો સાડી આવીએ અને 250 રૂપિયા ભાવ છે. એટલે એકદમ મસ્ત બધા ઇંગ્લિશ લાઇટ કલર છે, આ રીતના ફ્લાવર આવશે. જે પણ બહેનોને એકદમ ઇંગ્લિશ કલરનો શોખ હોય ને તો તમારે કુરિયર ચાર્જમાં એક આ સાડી મિનિમમ તમારે 3થી 4 તો આવી જ જાહે આરામથી. તો ડિજિટલ પ્રિન્ટમાં જે આ ડિજિટલ પ્રિન્ટ આવે ને એમાં જે દરબારી આવે એ જ રીતના છે. આ પણ ડિજિટલ પ્રિન્ટ, એમાં ગોલ્ડન ડિઝાઇનના ફ્લાવર આવશે, એકદમ ચમક આવશે ફ્લાવરમાં. સફેદ કલરની સાડી છે, કેસરી, દુધિયા, લાલ, લીલા, પીળા બધા કલરના. આમાં બ્લાઉઝ નથી. આ ટાઈપમાં આપણે દરબારી પણ આવે છે. આ બધી ડિજિટલ પ્રિન્ટનું કાપડ પણ ઈ જ છે, દરબારીનું નથી. દરબારી કાપડ એકદમ સ્મૂથ અને જે પોચું આવે ને એટલી એક બધી જ સાડી એકદમ મસ્ત છે. સાંધો સાડી છે. માર્કેટમાં આ સાડી ફ્રેશ આખી સાડી જે આવે એનો મિનિમમ ભાવ જ 500-600 રૂપિયા છે. જ્યારે સાંધો સાડી છે, જો ડિજિટલ પ્રિન્ટના ફ્લાવર છે કેટલા મસ્ત, કાપડ આટલું મિનિમમ તો આછું આવશે જ, પણ એકદમ જે પણ બહેનોને એકદમ ફોરી ફોરી સાડી પહેરવાનો શોખ હોય, એકદમ ફોરી આવશે, કાંઈ વજન જ નહીં આવે. એકદમ મિનિમમ એક સાડી તમારે જોતી હોય છે તો પણ મળી જશે. આપણે ઓનલાઈન કુરિયરથી પાર્સલ કરીએ જ છીએ ને તમારે બે ત્રણ સાડી જોતી હોય તો જો તમે એક ચાર્જ આપો ને એમાં તમારે 3 સાડી આવી જાય. તો ડિજિટલ પ્રિન્ટની બધી જ સાડી બહુ જ મસ્ત છે. જુઓ કેટલું ફ્લાવર પ્રિન્ટ મસ્ત છે, એકદમ મસ્ત ગુલાબી આછો ને મરૂન એકદમ છે, પણ પાછી મોટી. અમુક સાડી બહુ મોટી હોય અને બહેનોને એવું લાગતું હોય તે પછી એમાંથી બ્લાઉઝ પણ કાઢી શકે. તો જો આમાં તો બ્લાઉઝ નથી આવ્યું, અમુકમાં બ્લાઉઝ છે ને અમુકમાં નથી, તો પણ એકદમ મસ્ત કલર છે. જો આ રહ્યો, આ એકદમ એનો મસ્ત જો આ રીતના ફ્લાવર આવશે. બધી જ સાડી ડિજિટલ પ્રિન્ટમાં ઘણા બધા કલર વેરાયટી આવી છે. તો એના બધીનો ભાવ માત્ર ને માત્ર 250 રૂપિયા જ છે. આ એકદમ મસ્ત પોપટી કલર, લાલ કલર ફ્લાવરવાળી છે.
બધી જ સાડી એ રીતના જ છે. આમાં અમુકમાં બ્લાઉઝ છે, અમુકમાં નથી ને અમુક મલ્ટી કલર છે, તો એકદમ કોઈ પણ બ્લાઉઝ પહેરી શકો. બહુ સાડી મોટી હોય તો તમે બ્લાઉઝ એમાંથી પણ નીકળી જાય. તો જો મેં આ ઘડીએ તમને ફ્લાવરવાળી બતાવી હતી ને, આ એનો બીજો કલર, એ આખો વ્હાઈટ હતો, આ દૂધિયા છે. એક ફેરે આખે આખો બધા બહેનો, મારા બધા કસ્ટમરને એકવાર વિનંતી છે કે તમે એકવાર આખો બ્લોગ જોઈ લેજો, કે તમારે પછી પેલી ગમે, બીજી ગમે કે તમને ત્રીજી ગમે, એ રીતના તમારે જે પણ આ રીતને આ ટાઈપમાં બે સાડી છે જે મેં બ્લોગમાં તમને બતાવી ને, એમાં ગોલ્ડન ડિઝાઇન આવશે, એકદમ મસ્ત છે. આનો પણ ભાવ 250 રૂપિયા જ છે. એકદમ મુઠ્ઠીમાં જે કાપડ આવી જાય ને એ રીતનું કાપડ છે ડિજિટલ પ્રિન્ટનું. જો કેટલી મસ્ત પોપટી કલર છે, બધે બધી જ રીતના આવશે. જો અમુકમાં બ્લાઉઝ છે ને અમુકમાં બ્લાઉઝ નથી, પણ ઓલો ઘણા બધા કલરના હિસાબે બહુ બ્લાઉઝનો ઇસ્યુ તો ન જ રહીએ. આજે આપણે તમને એક પાર્ટ ડિજિટલ પ્રિન્ટનો બતાવીએ દઈએ અને એક આપણે તમને કાલે બતાવશું, કેમ કે ઘણી બધી વેરાયટીમાં છે તો અલગ અલગ થઈ જશે. ગુલાબી કલર છે ને એટલા મસ્ત એના લાલ ફૂલા. જરા સરખો સ્ક્રીનશોટ લઈને મોકલશો ને એટલે આપણે મને પણ ખબર પડી જાય. કલર તો અલગ અલગ જ છે, પણ ક્યારેક એવું થતું હોય કે એક સરખી બે થઈ જતી હોય. સ્ક્રીનશોટ લેતા ન આવડે તો સાડી ગણીને કહેવો તો પણ આવશે. જો એકદમ આછી આછી ને ફોરી ફોરી, એકદમ કાંઈ પણ વજન નહીં ને કાપડ એકદમ સ્મૂથ ને પૂછો મુઠ્ઠીમાં આવી જાય એવું, અને એકદમ ફૂલ વોશેબલ છે. ઘરે જ તમે એને આરામથી ધોઈ શકો. તમે ઓઢણા કરો, આ તે ગમે તે કરવામાં પણ એકદમ એટલે એકદમ. અત્યારે જે છોકરીઓ બહુ મસ્ત બધું વન પીસ ને સાડીમાંથી બનાવે છે ને, તો આ ફ્લાવરની ડિઝાઇનમાં વન પીસ પણ એકદમ મસ્ત લાગે. તો કેટલા મસ્ત, આમાં તો બહુ મસ્ત ફ્લાવર છે. આજે થોડોક વ્લોગ મોડો આવ્યો છે. આગલા દિવસે વ્લોગ ઉતારેલો હોય ને તો વહેલો આવી જાય છે. કાલ આખો દિવસ રવિવાર હતો તો ફૂલ કસ્ટમર જ હતા, તો મારે પણ વ્લોગ ઉતારવાનો વારો નહોતો આવ્યો અને હું રાતે વ્લોગ ઉતારી ને સાડીનો ને દિવસના મૂકતી જ નથી. એનું કારણ છે કે રાતનો જે વ્લોગ આવે છે ને એનો કલર અને દિવસના કલર ફરી જાય છે. પછી રાતના વ્લોગનો કલર બીજો આવે ને સાડી આપણે પાર્સલ કરી દઈએ ને તો પછી બહેનોને એમ થાય કે આ તો મેં તો જોયો તોય બીજો ને આવી ગયો બીજો, લાઇટ ડાર્ક કલર થઈ જતો હોય આછો ઘાટો એના હિસાબે. તો તમે મારી ચેનલમાં ગમે ત્યાંથી જોતા હોય ને, તમે જો મારી ચેનલ દરરોજ જોવાના અવનવી વેરાયટી ને વીડિયો જોવા હોય ને, અત્યારે જ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણી આ ચેનલમાં દરરોજ અવનવી વેરાયટીમાં આવે છે. હમણાં આપણે ઉપરા ઉપર 2 દિવસ એક ધારા જે પાર્સલ આવ્યા નવરાત્રિ કલેક્શનમાં, એ પણ બધું ખૂબ મસ્ત હતું. મલ્ટી કલરમાં આ પણ એકદમ મિક્સ બધો કલર આવશે.
કાપડ એટલા મસ્ત છે ને બધીના. ગુલાબી કલર છે. જેને પણ ઇંગ્લિશ કલર ન ગમતા હોય એ ઘાટા કલર પણ લઈ શકે છે. તો જો આ ડિજિટલ પ્રિન્ટમાં પાલવ પણ છે ને બ્લાઉઝ પણ છે. એટલું મસ્ત છે પાલવવાળી. આપણે સાંધો તમારે પાટલીમાં વયો જશે. ને જે તમને બતાવ્યો ટમેટા કલર, આ રીતના કલરમાં બ્લાઉઝ આવ્યા છે. જો પ્લેન બ્લાઉઝ છે ગુલાબી કલરનું. એટલી સાડી બતાવી એમાંથી આપણે એક સાડીમાં અત્યાર સુધીમાં પાલવ આવ્યો છે અને બહુ જ મોટી છે. તો તમે જલ્દીથી ઓર્ડર બુક કરજો. ડિજિટલ પ્રિન્ટની બીજી વેરાયટી સાથે ફરી પાછા નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી આવજો. અને જો આમાંથી કોઈ પણ સાડી જોતી હોય તો ફટાફટ નીચે આપેલા નંબર ઉપર ઓર્ડર બુક કરજો, એટલે તમને ગમતી સાડી જલ્દીથી તમને મળી જાય. મળીએ પાછા નવા વ્લોગમાં.